I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
લુકના શુભ સંદેશમાંથી પાઠ પંદરમો અધ્યાય, કલમ એકથી ત્રણ અને અગિયારથી બત્રીસ. ખોવાયેલું ઘેટું. હવે બધા જકાતદારો અને બીજા પાપીઓ ઈસુને સાંભળવા માટે એમની પાસે આવતા હતા. આથી ફરોશીઓ અને શાસ્ત્રીઓ બંને બડબડાટ કરતા હતા, આ માણસ પાપીઓને આવકાર આપે છે અને તેમની સાથે ખાય છે. ત્યારે ઈસુએ તેમને આ દ્રષ્ટાંત કહ્યું. વળી તેમણે કહ્યું, એક માણસને બે દીકરા હતા. તેમાંના નાનાએ બાપને કહ્યું, મારે ભાગે જે મિલકત આવતી હોય તે મને આપી દો. એટલે તેણે પોતાની મિલકત તેમને વહેંચી આપી. થોડા દિવસ પછી નાના દીકરો પોતાની બધી મિલકત વેચી સાટી પૈસા લઈ દૂર દેશાવર ચાલ્યો ગયો અને ત્યાં અમન ચમનમાં તેણે બધી મિલકત ઉડાવી મૂકી. તે બધું ખર્ચી પરવાર્યો હતો ત્યારે તે દેશમાં કાળો દુકાળ પડ્યો અને તેને આપદા પડવા લાગી. એટલે તે દેશના એક દેશના એક જણને ત્યાં નોકરીએ રહ્યો. તેણે તેના પોતાના ખેતરમાં ભૂંડો ચરાવવા મોકલ્યો. ભૂંડો જે શીંગો ખાતા હતા તેના વડે પેટ ભરવાનું તેને મન થતું, પણ કોઈ તેને આપતું નહીં. આખરે તેની આંખ ઉઘડી. તેણે વિચાર્યું, મારા બાપને ઘેર કેટલા બધા નોકરોને ખાતા વધે એટલું બધું ખાવાનું મળે છે અને અહીં હું ભૂખે મરું છું. લાવને હું પણ મારા બાપુ પાસે જઈને કહું કે બાપુ, મેં તમારો અને ઈશ્વરનો અપરાધ કર્યો છે. હું તમારો દીકરો કહેવડાવવાને પણ લાયક નથી. મને તમારા નોકર જેવો જ ગણજો. આમ કરી તે બાપને પાસે જવા નીકળ્યો. પણ હજી તે દૂર હતો ત્યાં જ તેને જઈને બાપુને હૈયું ભરાઈ આવ્યું. દોડતા જઈને ગળે વળગી પડી તેણે વહાલથી તેનું ચુંબન કર્યું. પણ દીકરાએ કહ્યું, બાપુ, મેં ઈશ્વરનો અને તમારો અપરાધ કર્યો છે. હું તમારો દીકરો કહેવડાવવાને પણ લાયક રહ્યો નથી. પણ બાપ પોતાના નોકરને કહ્યું, જલ્દી કરો, સારામાં સારો જબ્બો કાઢી લાવી એને પહેરાવો અને હાથે વીંટી અને પગે પગરખાં પહેરાવો. એને આપણો તાજો માજો વાછરડો લાવીને વધેરો. આપણે જાફત ઉડાવીએ અને આનંદ કરીએ, કારણ મારો આ દીકરો મરી ગયો હતો તે પાછો સજીવન થયો છે, એ ખોવાઈ ગયો હતો તે પાછો જડ્યો છે. અને તે લોકોને આનંદ કરવા લાગ્યા. પણ તેનો મોટો દીકરો ખેતરમાં હતો. પાછળ વળતા ઘરની નજીક આવતા નાચગાનના સ્વરો તેના કાને પડ્યા. એટલે તેણે એક નોકરને પોતાની પાસે બોલાવી પૂછ્યું કે આ બધું શું છે? નોકરે કહ્યું, તમારો ભાઈ પાછો આવ્યો છે અને તમારા બાપુએ આપણો તાજો માજો વાછરડો વધેર્યો છે, કારણ એમનો દીકરો સાજો સમો પાછો આવી મળ્યો છે. પણ તે ચીડાઈ ગયો અને અંદર જવાની તેણે ના પાડી. તેના બાપે બહાર આવીને તેને સમજાવવા માંડ્યો, પણ તેણે બાપને સામે જવાબ આપ્યો, જુઓ, આટલા આટ આટલા વર્ષ હું તમારા વૈતરા કરતો આવ્યો છું. મેં કદી તમારી આજ્ઞા ઉથાપી નથી અને છતાં તમે કદી મારા મિત્રો સાથે જાફત ઉડાવવા મને એક લવારું સુદ્ધા આપ્યું નથી. પણ જ્યારે તમારો આ દીકરો તમારી બધી મિલકત વેશ્યાઓના ઉડાવી દઈને પાછો આવે છે ત્યારે તમે એને એને માટે તાજો માજો વાછરડો વધેરો છો. બાપે તેને કહ્યું, હું તો તું તો સદા મારી સાથે જ છે અને મારું જે કંઈ છે એ બધું તારું જ છે. પણ આ તારો ભાઈ મરી ગયો હતો તે ફરી સજીવન થયો છે, ખોવાઈ ગયો હતો તે ફરી જડ્યો છે, એટલે આ આનંદોત્સવ કરવો જ જોઈએ. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
God hates sin, not the sinner. તમે બરાબર સાંભળ્યું છે કે પ્રભુ પાપને ધિક્કારે છે, પાપીઓને નથી. આજના શુભ સંદેશમાં ફરોશીઓ અને શાસ્ત્રીઓ પ્રભુ ઉપર અપવાદ મૂકે છે. એ લોકો કહે છે કે પ્રભુ ઈસુ પાપીઓ જોડે અને જકાતદારો જોડે ખાય છે અને પીવે છે. પ્રભુનો કહેવાનો એટલું મતલબ છે મતલબ છે કે પ્રભુ પાપીઓને ધિક્કારતા નથી. પ્રભુ આપણા પર એટલો બધો અઢળક પ્રેમ રાખે છે. હવે આપણે પોતાની જાતને પૂછીએ, પ્રભુ તો આપણા પર પ્રેમ રાખે છે, પણ શું આપણે પ્રભુ પર પ્રેમ રાખીએ છીએ ખરા? કેટલી વાર આપણે પ્રભુ પાસેથી દૂર ચાલી જતા હોઈએ છીએ. પણ તેમ છતાં ફરીથી કહું છું, મારા વાલા એવા મિત્રો, આજના શુભ સંદેશના વચનો છે, પ્રભુ હંમેશા આપણી પાછળ અને પાછળ આવે છે. આમેન.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડા.